થરાદના અભેપુરામાં આવેલી નર્મદા સોસાયટીમાં રહેતો પરિવાર મરણ પ્રસંગે પોતાના વતનમાં ગયો અને બંધ મકાનમાં તસ્કરો હાથફેરો કરી ગયા. થરાદના અભેપુરા ગ્રામ પંચાયત હદમાં આવેલ નર્મદા સોસાયટીમાં ભાડુઆત તરીકે રહેતો પરિવાર પોતાના કુટુંબમાં મરણ પ્રસંગે ગયો અને બંધ મકાનમાં અજાણ્યા શખ્સોએ સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ લઈ ફરાર થઈ જતા પરિવાર માથે મુશ્કેલીનું આર્થિક સંક્રમણ વધ્યું. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર રમેશદાસ પૂનમદાસ સાધુ મૂળ રહેવાસી ભાચલી તાલુકો વાવ હાલ રહેવાસી નર્મદા સોસાયટી અભેપુરા જેઓ પરિવાર સાથે ભાડાના મકાનમાં રહી હોટલનો ધંધો કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે 21 માર્ચના રોજ તેઓના ભાચલી ગામે કુટુંબ પરિવારમાં મરણ પ્રસંગે બારમું હોવાથી પરિવાર પોતાના ગામડે ગયો હતો. ત્યારે 22 માર્ચના રોજ સાંજના સુમારે પોતાની દીકરી તેમજ પુત્રવધુ નર્મદા સોસાયટીના રહેણાંકમાં ઘરે પરત ફરતા ઘરના મુખ્ય દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં જણાયું હતું. તેમજ ઘરમાં રહેલ લોખંડી પતરાની પેટીનો નકુચો તૂટેલો જણાઈ આવતા પુત્રીએ તેના પિતા રમેશ દાનને મોબાઈલ ફોન કરી ચોરી થયાની જાણ કરતા રમેશ દાન સાધુએ પોલીસ મથકે આવી સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ મળી કુલ 9,88,300ની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
રમેશદાસ પૂનમદાસ, નર્મદા સોસાયટી. ત્યાંથી કે ભાચલી ગામ ગયા હતા મરણમાં અમારે દાદીમાના 21 તારીખના. 22 તારીખના ઘરે આવ્યા ત્યાં તાળા તૂટેલા હતા. પછી અમારે ઘરની અંદર બધું તૂટી ગયું હતું, લોક, દરવાજા બધું, પૈસા હતા, સોના ચાંદીના દાગીના હતા, બધું તોડેલ હતું. નર્મદા સોસાયટીમાંથી ગયા હતા ભાચલી ગામ.
અંદાજે કેટલી ચોરી થઈ હશે?
અંદાજે 5,25,000 રૂપિયા, બધે દાગીના.
એની તમે થરાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી?
હા, થરાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
ટોટલ કેટલું હોય છે તમારું બધું?
ટોટલ 5 લાખને પોલીસ સ્ટેશનમાં અમે હતી. પોલીસમાંથી અમને પૂરો વિશ્વાસ છે સારો.
Okay, okay, done.